ગુડ મોર્નિંગ દોસ્તો, તો સવાર પડી ગઈ છે. સવાર સવારમાં એક લોટો પાણી પી લીધું ગામડાનું અને ચાલવા નીકળી ગયા. ચાલતા ચાલતા થોડુંક હાલ્યા હતા, આપણે ગામની સ્કૂલ આવી ગઈ. પછી આવી ગયા પાછા હાલીને ઘરે, નાહી ધોઈને પગે લાગી લીધા ભગવાનને. ભગવાનને પગે લાગ્યા પછી આપણે જ્યુસ પી લીધું. જ્યુસ પીધા પછી આપણે નીકળી ગયા દુકાને જવા માટે. દુકાને પહોંચી ગયા. ડેઈલી આપણે 9 વાગ્યા સુધી દુકાને હોઈએ છીએ. 9 વાગ્યા પછી આપણે નીકળી જઈએ છીએ મુવા જવા માટે. તો મુવા નીકળી ગયા, પહોંચી ગયા મુવા. મુવા પહોંચ્યા પછી આપણે ડેઈલી ઘાસ નાખીએ છીએ ગાયને, તો ઘાસ નાખી દીધું અને પછી આવી ગયા આપણે લેબોરેટરીએ. તો લેબોરેટરીની બહાર જોયું તો ઓ, આ શું થઈ ગયું? તો કે ડાળી પડી ગઈ હતી. તો પછી આવી ગયા લેબોરેટરીની અંદર. લેબોરેટરીની અંદર આવ્યા પછી આપણે થોડુંક કામ કરી લીધું. કામકાજ પતાવ્યા પછી આપણો એક દોસ્તાર આવી ગયો, જે આપણી સાથે ભણતો હતો, એ આર્મીમાં છે, એને મળી લીધા. પછી હું ને બિપિનભાઈ જમવા આવી ગયા, જમી લીધું અને પાછા લેબોરેટરી આવી ગયા. લેબોરેટરી આવીને વજન કર્યું કે આપણું વજન 89 કિલો ને 600 ગ્રામ હતું. ઓહો હો, આખો દિવસ કામ કર્યું ને કામ પતી ગયું. પછી હવે ઘરે જવા નીકળી ગયા.